મહિલાઓને આરોગ્યની જાણવણી કેવી રીતે કરવી તે વિશે જણાવતા બિદડા સર્વોદય ટ્રસ્ટના કેમ્પમાં મુંબઈથી આવતા મહિલા તબીબ.
અ, નમસ્તે બધાને. હું ડૉક્ટર જ્યોતિ શાહ, ગાયનેકોલોજિસ્ટ અને ઇન્ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ, મુંબઈથી આવી છું. ઘણા વર્ષોથી આવી રહી છું. અ, કચ્છ પ્રત્યે એટલો પ્રેમ છે અને કચ્છ વાસીઓ પ્રત્યે એટલો પ્રેમ છે કે મને બસ ખેંચા ખેંચીને આવવું પડે છે, ખેંચાઈને આવું છું. તો અ, ગ- મેં આ જોયું છે કે લેડીઝમાં હમણાંના જે કરંટ પ્રોબ્લેમ્સ હું જે વધારે જોઉં છું એ છે સફેદ પાણી, અ, વાસ આવે અને અ, પેટમાં પીરિયડ વખતે બહુ દુખે અને અ, કોઈને બ્રેસ્ટમાં કોઈ લમ્પ હોય, એવા બધા પેશન્ટ્સ હવે વધારે જોઈ રહી છું. અ, તો બેસિકલી મને લેડીઝને એ અ, કહેવું છે કે આવા કોઈ બી સિમ્ટમ્સ હોય કે બહુ સફેદ પાણી પડતું હોય કે બહુ વાસ આવતી હોય કે બ્લડ પડતું હોય વચમાં, પીરિયડમાં નહીં પણ વચમાં બ્લડ પડે, આફ્ટર ફોર્ટી આ બધા કેન્સર્સના ચાન્સીસ, જે રિસ્ક છે એ બહુ વધી જાય છે. એટલે આ જાગૃતતા હોય કે ભાઈ, મને કાંઈ તકલીફ ન થતી હોય તોય હું મારા ડૉક્ટર પાસે જઈ અને ચેકઅપ કરાવી લઈશ, તો આ બધા કેન્સર્સ અર્લી સ્ટેજમાં કમ્પ્લીટલી ક્યોરેબલ છે. પણ અર્લી સ્ટેજમાં અનફોર્ચ્યુનેટલી પેશન્ટને કોઈ તકલીફ નથી થતી, એટલે તમે ડૉક્ટર પાસે આવવું જોઈએ જ્યારે તમને કોઈ તકલીફ ન હોય ત્યારે, અને ન કે બહુ તકલીફ થાય તો સમટાઈમ્સ બહુ લેટ બી થઈ જાય. એટલે આ તમારે આ આટલી જાગૃતતા ડેફિનેટલી હોવી જોઈએ. એટલે વર્ષમાં એકવાર તમારા ગાયનેકને તમને ડેફિનેટલી એકવાર મળી લેવું જોઈએ. બીજું તે મને એ એ બી કહેવું હતું કે આજ હું એક ઇન્ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ છું. જેને બાળકો નથી થતા એ મારી પાસે આવે છે. ટેસ્ટ ટ્યુબ બેબીને બધું હું બોમ્બેમાં કરું છું. તો એટલે જે યંગ ગર્લ્સ જે છે, જે કોલેજ ગોઈંગ ગર્લ્સ છે કે સ્કૂલ ગોઈંગ ગર્લ્સ છે, આમાં બી બહુ જ કોમન થઈ ગયું છે. એટલે મારું આ એડવાઇસ હશે બધી છોકરીઓને કે જંક ફૂડ ના ખાય, ચોકલેટ, બિસ્કિટ, આઈસ્ક્રીમ એ બધું ઓછું કરી દે, કસરત કરે, કસરત એટલે રમવાનું કરે ડેફિનેટલી, અને પ્રોપર યોગા, પ્રાણાયામ, છ છ આઠ કલાકની ઊંઘ, સોશિયલ મીડિયાથી થોડું દૂર રહેવું, આ બધું બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને બીજું કાંઈ તમને એડ કરવું છે? બસ, તો પછી આ અમે લોકો દર વર્ષે તો અહીંયા આવીએ જ છે, તો કાંઈ બી પ્રોબ્લેમ હોય તો આ જાન્યુઆરી અમારી જે મેગા કેમ્પ છે એમાં તમે બધા એકચ્યુઅલી welcome છો. Thank you so much.